હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો ઓને દીકુ આવી ગઈ છે સપ્તાહમાં, તો વેડીમાં સપ્તાહ બેઠી છે ને આવ્યા. તો અત્યારે ખાંડોડી દાદાએથી જાન આવવાની છે, તો એટલે અમે એમાં આવ્યા આવવાના હતા, પણ અમે અગાઉ આવી ગયા છીએ. તો હાલો આપણે એના સપ્તાહમાં મળીશું. રૂક્ષ્મણી વિવાહ છે, આ વાડીમાં છે. જો હનુમાન દાદા એ સપ્તાહ બેહારી છે વીડીમાં. આ મંદિર છે અહીંયા ને આ બાજુ બેહારી છે. તો આ હનુમાન દાદાનું મંદિર છે અને જો અહીંયા સપ્તાહ વાંચે છે.
શ્રી
જો આ હનુમાન દાદાનું મંદિર છે.
જય, દ્વારિકાધીશ કી જય. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
તો અમારા ખાંડોડી દાદા એથી જાન આલી આવે છે અને અમે બધા આવી ગયા છે વેલા. જાનૈયા, જાનૈયા તમારી આ જાનડિયું છે. જો આ જાનૈયા ને જાનડિયું ને કયા કંઈક માંડળિયા બે બાજુ બધા થઈ જાય કા. આ કા જાનમાં ને માંડવે બે જગ્યાએ, પણ અહીંયા જાનમાં આવ્યા ને તો જો સપ્તાહ વાંચવાની હોય તો ત્યારે ઘડીક એન્ટ્રોલ પડ્યો હે, ચા પાણી પાય છે. તો જો બધા બેઠા
બધાય પૂછે છે દ્વારકા હે, દ્વારકા હે. અહીંથી નીકળે તો ઓલા રૂમમાં નીકળે, ઓલામાંથી ઓલા નીકળે, ક્યાં નગરનો એક દ્વાર નથી મળતો. એટલે બધાય લોકોએ દ્વારનો ભગવાનને પ્રશ્ન પૂછ્યો, એટલે ભગવાનનું નવું નામ પડ્યું. બોલ શ્રી દ્વારકાધીશ. દ્વારકાધીશ માગું 20 આપે 30, એ મારો દ્વારકાધીશ.
એ પાછળ શું છે? અહીંયા બહુ નકર અહીંયા બધે ફોટા પાડવા ઉભા રહે ને મન કાંઈ નહીં દેખાય.
જાન આવી ગઈ છે ને હવે જાન હામાં અમે આવી ગયા છે. જો અમારા જાન અહીંયા આયલા આવે છે, અમે બધા એમાં હારે થઈ જાવ. દાદાના મંદિરે તુલસી માના મસ્તીના શણગારી વાળા છે, પછી એનું પૈણાવા લઈ જશે. એ જાન આવી અમારા ભાડલા ગામની વેડીમાં.
પીળા વાઘા પહેરીને આવી ગયા છે.
જો ફોટા પાડે છે ને, આ જાનમાં કનૈયો તૈયાર થઈને આવી ગયો છે. આ હેરગું જો, આ ફટાકડો ફૂટ્યો હોય છે ને એટલે સારી નાખ્યું અહીંયા દરેક જગ્યાએ. ભગવાનની જાન જાય છે માંડવે.
દેશ કી.
હવે હા મયું હાલ્યું આવે છે કૃષ્ણ ભગવાનનું.
અત્યારે વિધિવત ભૂદેવ યાજ્ઞિકભાઈ
મૈયા થઈ ગયા હવે.
મોટી ફંદાડા
ગણેશજી વરદાન લેજો.
વરરાજા રૂડે જાને રે શણગાર.
રૂક્ષ્મણી આવ્યા હાર પહેરાવા. રૂક્ષ્મણીને તેરી લીધા. કૃષ્ણ મોટા.
વરરાજાની જાને સ્વાગતમ સુસ્વાગતમ શરણાગતમ કૃષ્ણા, સ્વાગતમ સુસ્વાગતમ શરણા.
જો ભગવાનનો મંડપ શણગારી રાખ્યો એ.
અહીંયા બધા કેસરિયા વાઘા પહેરી અને સૌ જણા અહીંયા પધાર્યા છે. એકવાર ફરી જોરદાર વધાવો. અને અહીંયા સર્વે સૌ બેઠા બેઠા મારા નાથના દર્શન કરજો. અને ભગવાન જ્યારે પોખાઈ જશે,
ગુંજે શરણાઈ ઢોલ ત્રંબાળું વાગે,
ગુંજે શરણાય ઢોલ ત્રંબાડો વાગે,
ગુંજે શરણાઈ ઢોલ ત્રંબાળું વાગે,
ગુંજે શરણાય ઢોલ ત્રંબાડો વાગે,
ગામની શેરીયું ગાજે ઢોલ ત્રંબાળું વાગે,
ગુંજે શરણાય ઢોલ ત્રંબાડો વાગે,
ગુંજે શરણાઈ ઢોલ ત્રંબાળું વાગે,
ગુંજે શરણાય ઢોલ ત્રંબાડો વાગે,
ગામની શેરીયું ગાજે, ગામની શેરીયું ગાજે,
શેરીઓ ગાજે કે આવ્યો રૂડો વનરાજ. હનુમાનજી મહારાજ કે. હવે આપણે બધા ભાઈઓને વારો, આ બહેનોને વટી જવાનું બાપુ. બોલ શ્રી વેડીવાળા હનુમાનજી મહારાજ કી. હવે વિચાર કરો, ભાઈઓ આટલો બોલ્યા ને બહેનો આટલા જોરથી બોલ્યા, હવે આ ભેગો કરીને અવાજ છે ખાંડોળી થતા એનો અવાજ આવે ને એવો જોર કરવો. બોલ શ્રી ખાંડોળી હનુમાનજી મહારાજ કી. ખમા બાપ ખમા, આમ જાઓ દુખોના લઈને વારી જાઓ. લાવ્યા હાલો જોવા જઈએ રે,
અરે લાડકડીની છાબ આવી હાલો જોવા જઈએ રે,
લાડકડીની છાબ આવી હાલો જોવા જઈએ રે,
છાબમાં તો સાડી લાવ્યા હાલો જોવા જઈએ રે,
છાબમાં તો સાડી લેવા હાલો જોવા જઈએ રે,
છાબમાં તો સાડી લાવ્યા હાલો જોવા જઈએ રે,
છાબમાં તો સાડી લેવા,
જઈએ રે.
છાબમાં તો સેલા લેવા હાલો જોવા જઈએ રે.
રૂકમણી બેનની છાબ આવી હાલો જોવા જઈએ રે.
લગ્ન ચાલુ થઈ ગયા છે ને કઈના દાન દેવામાં લાલભાઈ ની ઓલા ભાઈ ની આ કઈના દાન દેવાના છે.
ચલો બીજા મંગલિયા વાર આવી જાઓ. હનુમાનજી મહારાજ કી, સિયાવર રામચંદ્ર ભગવાન કી, ખાંડુડી વાળા હનુમાનજી મહારાજ કી.
પેરામણી કરે છે વેવાયુના.
ખરેખર આમાં ભાઈ જ બોલે, બેનો કોઈ બોલતા જ નથી.
વેવાણ ને હાડી દે.
હવે જય નો બોલે બાજુ વાળાના. બોલીએ શ્રી ખાંડુવાળી હનુમાનજી મહારાજ કી, ખાંડુડી વાળા હનુમાનજી મહારાજ કી. હે રાધા કૃષ્ણ.
ચાલો હવે પ્રસાદી લેવાનો ટાઈમ થઈ ગયો છે, તો પ્રસાદી લઈ લીધી અને બધા જો જમે છે અને બધા જમવા બેસી ગયા છે.